નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. 21મી જૂન વિશ્વ યોગ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે ગ્રીષ્મ સંક્રાંતિ હોય છે, એટલે સૂર્ય પોતાની દિશા બદલે છે. આવા સમયે યોગાભ્યાસ કે યોગ કરવામાં આવે તે સ્વાસ્થ્ય માટે ઘણો લાભદાયક છે. પ્રાચીન ભારતીય ઇતિહાસમાં યોગનું ઘણું મહત્વ અને સ્થાન હતું. ઋગ્વેદમાં પણ યોગનો ઉલ્લેખ જોવા મળે છે. હિન્દુ ગ્રંથ ભગવદ્ ગીતામાં પણ યોગ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવે છે. Mahisagar જિલ્લાના લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિશાખાપટ્ટનમથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડનગર ખાતેથી 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે પ્રસારિત સંદેશનું જીવંત પ્રસારણ થયું હતું. યોગ દિવસની ઉજવણી પ્રસંગે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં Mahisagar જિલ્લા કક્ષાનો Yoga for One Earth One Health theme આધારિત યોગ કાર્યક્રમનો મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરાયો હતો. સુપ્રભાતે યોજાયેલા સુંદર નયનરમ્ય વનરાજીથી ટેકરીની તળેટીમાં યોજાયેલ યોગ નિદર્શનનો નજારો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મનને પાવન પ્રફુલ્લિત કરતા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, લુણાવાડા ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, અધિક નિવાસી કલેક્ટર, લુણાવાડા પાલિકા પ્રમુખ સહિત આગેવાનો, શાળાના શિક્ષકો, પોલીસ કર્મીઓ, વહીવટી કર્મચારીઓ, શહેરની વિવિધ શાળાઓ, કોલેજના વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન, સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ સંગઠનો યોગ કાર્યક્રમમાં જોડાયા હતા. જિલ્લામાં ઐતિહાસિક સ્થળો, માનગઢ રેલવે સહિત મહત્વના સ્થાનો, શાળાઓ, કોલેજોમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે Mahisagar જિલ્લાના છોટેકાશી લુણાવાડા નગરના યોગી લુણનાથ પણ યોગ વિદ્યાના કારણે જાણીતા હતા. યોગીનાથ અખાડા લુણેશ્વર અને સંસ્કૃત પાઠશાળા વર્ષો પહેલા ચાલતી હતી. યોગ વિદ્યા લુણાવાડા નગરમાં વર્ષો પુરાણી છે.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21મી જૂનની ઉજવણી ભવ્ય અને દિવ્ય રીતે થઈ રહી છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા બધાની હેલ્થ સારી રહે, બધા નિરોગી રહે એના માટે આપણી જે આ પુરાણી જે આપણી વિરાસત હતી, આપણી સંસ્કૃતિ જે છે યોગ, આપણી ભારતીય સંસ્કૃતિને વિશ્વ ફલક પર લઈ જવાનું કામ કર્યું. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 11મી ડિસેમ્બર 2014માં આ જે પ્રસ્તાવ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં જ્યારે મૂક્યો અને 193 દેશોનો આ જે સમૂહ છે એમાં 177 દેશે સર્વસંમતિથી બહુમતીથી એને પસાર કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું ને આજે આપણા પૂરા વિશ્વમાં આપણી જે ભાષા અને સંસ્કૃતિથી ઉપર ઉઠીને એકતા અને વિશ્વ બંધુત્વનો જે સંદેશ આપવાનું કામ આ યોગના માધ્યમથી પૂરા વિશ્વમાં થઈ રહ્યું છે. અને એનાથી આપણા દેશના પ્રધાનમંત્રી જે એક પૃથ્વી અને એક સ્વાસ્થ્યની બાબતને પણ પ્રાધાન્ય આપ્યું છે અને આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચાલુ વર્ષે મેદેસ્વી મુક્ત આપણું ગુજરાત બને એના માટેના પણ પ્રયત્નો કર્યા છે. અને યોગ એ આપણા આત્મા, શરીર અને મનને શાંતિ માટેનું આ એક અભિયાન છે. એટલે 21મી જૂને જે આ યોગ દિવસ આપણે ઉજવીએ એવું નહીં, પણ આ દૈનિક આપણા જીવનનો ભાગ બને એના માટેના પ્રયત્નો છે. અને આજે અમારા mahisagar જિલ્લામાં અમારા બધા જ પદાધિકારી, અધિકારી સાથે મળીને આપણા યુવાનો, મિત્રો, વડીલો અને બધા સાથે મળીને આજે યોગ દિવસનું સરસ આયોજન થયું. અને આજે આ બધા જ ઉપસ્થિત આ આપણા તમામ ભાઈઓ બહેનોને હું શુભેચ્છા પાઠવું છું. એમનું જીવન નિરોગી રહે અને સર્વને મારે બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભેચ્છા. ધન્યવાદ.